બુધ આદિત્ય રાજયોગના કારણે 4 રાશિઓનું ભાગ્ય બદલાશે, 7 મેથી સુવર્ણ સમય શરૂ થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે બુધ આદિત્ય રાજયોગના કારણે 12 રાશિઓમાંથી 4 રાશિઓનું ભાગ્ય બદલાવાનું છે. આ 4 રાશિઓ પર ભગવાન શ્રી ગણેશ અને માતા લક્ષ્મીનો અપાર આશીર્વાદ રહેશે, જેના કારણે આ 4 રાશિના લોકો અમીર કરોડપતિ બનશે. બુધ આદિત્ય રાજયોગના નિર્માણ સાથે આ 4 રાશિઓનું સુષુપ્ત ભાગ્ય જાગશે અને આ 4 રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે આ વિડિયો આ 4 રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, બુધાદિત્ય રાજયોગની રચનાને કારણે આ 4 રાશિઓને દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, નવગ્રહોમાં જેમ ગુરુ જ્ઞાનનો કારક છે, મંગળ પરાક્રમનો કારક છે, સૂર્ય આત્માનો કારક છે, ચંદ્ર મનનો કારક છે, શનિ દુઃખનો કારક છે, શુક્ર ધનનો કારક છે, તેવી જ રીતે વ્યક્તિની બુદ્ધિ અને હોશિયારી બુધ સાથે સંબંધિત માનવામાં આવે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઘણા ગ્રહો ચોક્કસ સમયગાળામાં ફક્ત તેમની રાશિ જ નહીં પણ નક્ષત્રોમાં પણ ફેરફાર કરે છે. તેની અસર ચોક્કસપણે 12 રાશિઓ પર કોઈને કોઈ સ્વરૂપમાં જોવા મળે છે. તેવી જ રીતે હવે એપ્રિલ મહિનો પૂરો થવાનો છે અને મે મહિનો શરૂ થવાનો છે. તમને જણાવી દઈએ કે બુધ 7 મેના રોજ મેષ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, મંગળની રાશિ મેષમાં આવતા બુધ સૂર્ય સાથે યુતિ કરશે અને બુધાદિત્ય રાજયોગનું નિર્માણ કરશે. મિત્રો, મંગળ ગ્રહ મેષ રાશિનો સ્વામી માનવામાં આવે છે. મંગળ ગ્રહને જ્યોતિષ સાથે જોડીને બુધાદિત્ય રાજયોગનું નિર્માણ થશે. મિત્રો, મંગળ ગ્રહને મેષ રાશિનો સ્વામી માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં મંગળ ગ્રહને હિંમત અને ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. આ વખતે બુધના ગોચરથી 4 રાશિઓને ઘણો ફાયદો થશે. તો મિત્રો, ચાલો જાણીએ કે બુધ આદિત્ય રાજયોગના નિર્માણને કારણે કઈ 4 રાશિઓ માટે સમય વરદાનરૂપ બનવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માં લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશ મહારાજના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં પોતાના હૃદયમાંથી એક જયકારનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરવી જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ. નંબર 1, મિથુન. મિથુન રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 7 મેના રોજ બુધ અને સૂર્યની યુતિથી બનતા બુધ આદિત્ય રાજયોગને કારણે આ સમય તમારા માટે વરદાનથી ઓછો નહીં રહે.
હા મિત્રો, આ સમય દરમિયાન દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશ મહારાજના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા દુઃખના દિવસોનો અંત આવશે. બુધ આદિત્ય રાજયોગનું નિર્માણ તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા ભાગ્યમાં રંગ લાવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે બુધ ગ્રહનું ગોચર તમારા માટે સકારાત્મક સાબિત થઈ શકે છે, કારણ કે બુધ ગ્રહ તમારી રાશિથી 11મા સ્થાનમાં ગોચર કરશે અને મિત્રો, બુધ ગ્રહ તમારી રાશિનો સ્વામી છે. તેથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે અને શ્રી ગણેશ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી નવા સ્ત્રોતનું નિર્માણ થઈ શકે છે. હું તમને એ પણ જણાવી દઈએ કે આ સમયે બુધ આદિત્ય દશાના શુભ સવારથી તમે તમારા કાર્યક્ષેત્રમાં જબરદસ્ત પ્રગતિ કરી શકો છો. જય માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા પગારમાં વધારો થવાની શક્યતા છે. પ્રિય મિત્રો, તે સાથે હું તમને જણાવી દઈએ કે આ સમયે તમારી કારકિર્દીમાં અણધારી પ્રગતિ થવાની શક્યતા છે અને પારિવારિક જીવન ખુશ રહેશે. જ્યારે જો તમે શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાં પૈસા રોકાણ કરવા માંગતા હો તો તમે તે કરી શકો છો. તે જ સમયે તમને તમારા બાળક સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. મિત્રો, 7 મેના રોજ બનેલા બુધ આદિત્ય રાજયોગના શુભ પ્રભાવને કારણે આ સમય તમારા માટે આશીર્વાદ જેવો રહેવાનો છે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી પોતાના પરિવાર સાથે માંગલિક યાત્રા પર જવાનું આયોજન કરી રહ્યા છે, તેમના માટે આ યાત્રા શુભ રહેશે. આ સમયે તમારા ઘરમાં કોઈપણ શુભ સમારોહનું આયોજન થઈ શકે છે. મિત્રો, આ સમય દરમિયાન તમારું સ્વાસ્થ્ય પણ ખૂબ સારું રહેશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે બુધ આદિત્ય રાજયોગના શુભ સવારને કારણે આ સમય તમારા માટે ખુશીઓથી ભરેલો રહી શકે છે. આ સમય દરમિયાન દેવી લક્ષ્મીની કૃપા અને ભગવાન શ્રી ગણેશ મહારાજજીના આશીર્વાદ તમારા પર રહેશે. નંબર 2, સિંહ. સિંહ રાશિના લોકોએ જાણવું જોઈએ કે 7 મેના રોજ બનનારા શક્તિશાળી બુધ આદિત્ય રાજયોગને કારણે મા લક્ષ્મીના અનંત આશીર્વાદ તમારા પર રહેશે. મા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે. મિત્રો, મા લક્ષ્મીની કૃપાથી તમે ધનથી સમૃદ્ધ થવાના છો અને તમારી આર્થિક સ્થિતિમાં ઘણા ફેરફારો જોવા મળશે. તમારા માટે આર્થિક લાભના ઘણા રસ્તા ખુલવાના છે, કારણ કે બુધનું ગોચર તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાશિ પરિવર્તન તમારી ગોચર કુંડળીથી નવમા સ્થાન પર થશે, જેના કારણે આ સમયે તમારા આવકના સ્ત્રોત વધશે. તે જ સિંહ રાશિના લોકો, તમારા પરિવારમાં ઘણી ખુશીઓ રહેવાની છે. હા મિત્રો, હું તમને કહી દઉં કે તમને અત્યારે જે પણ સમસ્યાઓ છે તે બધી સમસ્યાઓ ખૂબ જ ટૂંક સમયમાં ઉકેલાઈ જશે, જેના કારણે તમારી પસંદગી પૂર્ણ થશે. વેપારીઓને વ્યવસાયમાં સારો નફો મળશે. તમારી રાશિમાં બનેલ બુધ આદિત્ય રાજયોગ તમને તમારા કાર્યમાં સફળતા અપાવશે. આ સાથે તમને તમારા કારકિર્દીમાં અણધાર્યા લાભ મળશે. તમારા માનસન્માનમાં વધારો થશે. નોકરી કરતા લોકો માટે કારકિર્દીમાં પ્રગતિની શક્યતા છે. વેપારીઓને સારો લાભ મળી શકે છે. આ સમયે તમને તમારા પિતાનો સહયોગ મળશે. ઉપરાંત સિંહ રાશિના લોકો, આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. હા મિત્રો, બુધ આદિત્ય રાજયોગનું નિર્માણ તમારા માટે ફાયદાકારક રહેશે. હા મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશ મહારાજના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. હા, સિંહ રાશિના લોકો. અંક 3, તુલા. તુલા રાશિ હેઠળ જન્મેલા લોકોને 7 મેના રોજ બુધ અને સૂર્યના યુતિથી બનનારા બુધ આદિત્ય રાજયોગનો લાભ મળવાનો છે. માતા લક્ષ્મીની કૃપા અને ભગવાન શ્રી ગણેશ મહારાજના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે દેવી લક્ષ્મીનો સંપૂર્ણ આશીર્વાદ તમારા પર રહેશે. હા, તુલા રાશિના લોકો, આ સાથે અમે તમને જણાવી દઈએ કે બુધની રાશિમાં પરિવર્તન તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે આ ગોચર તમારી રાશિથી જીવનસાથી અને ભાગીદારીના સ્થાનમાં થવાનું છે. તેથી આ સમયે તમને ભાગીદારીના કાર્યમાં સારો નફો જોવા મળશે. સાથી મિત્રો, હું તમને કહી દઉં કે મે મહિનામાં તમારા ઘરમાં ફક્ત ખુશીઓ જ રહેશે. ઉપરાંત હું તમને જણાવી દઈએ કે આવતા મહિનામાં રાજયોગની રચનાને કારણે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ઉપરાંત જો તમે લાંબા સમયથી પરેશાન છો તો બુધ આદિત્ય રાજયોગની રચના સાથે તમારી સમસ્યાઓનો પણ અંત આવશે. તે જ સમયે દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી તમારા કામમાં રસ વધશે. ઉપરાંત તમને તમારા પરિવાર અને સંબંધીઓનો સહયોગ મળશે. ઉપરાંત હું તમને જણાવી દઉં કે જો તમે વ્યવસાય કરો છો તો તમારા વ્યવસાયમાં સારા નફાની શક્યતાઓ છે.
તુલા રાશિના લોકો તમારી બુદ્ધિથી ઘણા સારા નિર્ણયો લઈ શકશે. હા મિત્રો, આ નિર્ણય તમારા પક્ષમાં સાબિત થશે. તુલા રાશિના લોકોને કહેવું જોઈએ કે દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી તમારા બધા બગડેલા કાર્યો પૂર્ણ થવાના છે. આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમારા બાકી રહેલા કામ દેવી લક્ષ્મી અને ગણેશજીના આશીર્વાદથી પૂર્ણ થશે. બુધ આદિત્ય રાજયોગના પ્રભાવથી આ સમયે તમને સમાજમાં માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. હા, તુલા રાશિના લોકો, જેના કારણે તમારો પ્રિય હશે અને હું તમને જણાવી દઈએ કે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો પર પણ માતા સરસ્વતીના આશીર્વાદ રહેશે, જેમને સફળતાની નવી તકો મળશે. તે તક મળવાથી તમે તમારા જીવનમાં આગળ વધશો. જે કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તે સફળ થશે. માતા લક્ષ્મી પણ તમારા કારકિર્દીમાં તમને ખૂબ સાથ આપશે. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. હા મિત્રો, મે મહિના તમારા માટે પણ ખૂબ જ ખાસ રહેવાનો છે. નંબર 4, વૃષભ. વૃષભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 7 મેના રોજ બુધ અને સૂર્યની ગતિના ઉલટાને કારણે બુધ આદિત્ય રાજયોગની યુતિ બનતાની સાથે જ તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. હા, વૃષભ રાશિના જાતકો, દેવી લક્ષ્મીની કૃપાથી બુધ આદિત્ય રાજયોગના નિર્માણને કારણે તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. હા મિત્રો, જે પણ કામ લાંબા સમયથી બાકી હતું તે દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશ મહારાજની કૃપાથી ખૂબ જ જલ્દી પૂર્ણ થવાની શક્યતા છે. હા, વૃષભ રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે તમે જે પણ કામમાં હાથ મૂકશો તે કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશ મહારાજના આશીર્વાદથી તમને આજીવિકામાં વધારો થશે. આ સાથે જો તમે વેપારી વર્ગમાંથી છો તો તમારા વ્યવસાયમાં નફો થશે. તમારા પરિવાર સાથેના સંબંધો સારા રહેશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જો તમે વર્ષોથી વિદેશ જવાનું સ્વપ્ન જોતા હતા તો તમારું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. તમારા બાળકના મનમાં અભ્યાસની ભાવના જાગશે. વૃષભ રાશિના જાતકો દ્વારા કરવામાં આવેલી મહેનત ફાયદાકારક રહેશે. હવે તમને ફાયદો થશે. હું તમને જણાવી દઈએ કે લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે. તમારા બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. આ સાથે આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, પૈસાનો લાભ અને મોટી સફળતા મળવાની છે.
હા મિત્રો, તમને કારકિર્દીમાં સફળતા મળશે. તમારી મીઠી વાણીને કારણે તમારા બધા કાર્યો પૂર્ણ થશે. બુધ આદિત્ય રાજયોગના નિર્માણને કારણે આ સમયે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારી બધી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. સાથે જ તમારા બધા કાર્યો જે વર્ષોથી અટકેલા હતા તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ સમયે તમારા ઘરમાં શુભ કાર્યોનું આયોજન થશે, શુભ યાત્રા પણ થઈ શકે છે. તમારા જીવનમાં ઘણી નવી વસ્તુઓ બની શકે છે. હા, વૃષભ રાશિવાળા લોકો માટે આ પરિવર્તન લાવશે. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર બુધ આદિત્ય રાજયોગ બનવાથી તમને ફક્ત લાભ મળશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી માતા, જય શ્રી ગણેશ મહારાજજીનો જાપ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો મિત્રો.